નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર બાલુભાઈ જાડેજા અને Jamavat ટીવીમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવનારા દિવસોમાં જે હવામાનમાં ફેરફાર થવાના છે તેની વાત કરીશું. હવામાન છે આવનારા દિવસોમાં છે એ ખૂબ જ ખરાબ થવાનું છે. અમુક જગ્યાએ એટલી બધી ધુમ્મસ જોવા મળશે, અમુક જગ્યાએ એટલા બધા વાદળ જોવા મળશે કે તમે એની વાત જ ન પૂછો. તો એના માટે તમારે શું કરવું તે તમારે નિર્ણય લેવાનો હોય છે. વાત માવઠાની પણ કઈ કરીશું, કયા કયા વિસ્તારમાં માવઠું થવાનું છે એની પણ વાત તો કરવાના જ છે. સાથે સાથે હવામાન આપણે આમ તો માવઠું છે એ ત્રેવીસ થી પચીસમાં માવઠાની શક્યતાઓ છે, પણ એના પછી પણ હવામાન છે ખૂબ જ ખરાબ થવાનું છે, ધુમ્મસ જોવા વધારે જોવા મળવાની છે. સાથે સાથે આપણે વાત કરીએ તો વાદળ પણ ખૂબ જોવા મળવાના છે. તો કઈ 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 તારીખના શું થશે તે બધી આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો અને જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન જરૂરથી કરી લેજો. વધારે ને વધારે વિડીયોને શેર કરજો, જેથી બીજા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચી જાય. તો પ્રથમ પહેલા હંમેશા આપણે માવઠાની જ વાત કરતા હોય છે, કેમ કે માવઠું છે એ ખેડૂતો માટે હંમેશા નુકસાનકારક જ હોય છે. માવઠું છે એ ખેડૂતોને ક્યારે ફાયદો અપાવતું નથી. કોઈક એક ખેડૂતને ફાયદો અપાવે તો સામે પાંચ હજાર ખેડૂતોને નુકસાની અપાવતું હોય છે. તો માવઠાની આપણે વાત કરી તો માવઠું જે આમ તો આપણે વાત કરી જ છે કે જે કચ્છના વાત કરી તો કચ્છનું આપણે વાત કરી તો લખપત છે, નારાયણ સરોવર છે, અબડાસા છે, માંડવી છે. આ વિસ્તારમાં કોઈ પણ વિસ્તારમાં થોડા ઘણા છાંટા થઈ શકે છે. બાકી બંને વિસ્તાર છે, ગોરડો રણ છે, અહીંયા પણ થોડા ઘણા છાંટા થઈ શકે છે. જોકે થાય તો થાય, ન થાય તો ન થાય, પણ થશે તો એ થોડા ઘણા છાંટા જોવા મળશે. સૌરાષ્ટ્રની આપણે વાત કરી તો ઓખા છે, દ્વારકા છે, સલાયા છે, જામનગરના વિસ્તારો છે, અમુક લાલપુર તાલુકાના કદાચ ગામડાઓ હશે, સાથે પોરબંદરના અમુક ગામડાઓ હશે. સાથે આપણે વાત કરીએ તો જુનાગઢ છે અને સોમનાથ વેરાવળ છે. આપણે આ પહેલા પણ કીધેલું છે, અત્યારે પણ કહી રહ્યા છે. તો આ વિસ્તારોમાં પણ થોડા ઘણા છાંટા થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એમાં ખાસ કરીને જામનગર છે, સલાયા છે અને જે કચ્છ અને સૌરાષ્ટ્રની વચ્ચે જે ખાડી છે એ ખાડીનો વિસ્તાર જે લગતા છે એ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને કદાચ ક્યાંક ક્યાંક છાંટા થઈ શકે છે, હળવા ઝાપટાઓ પડી શકે છે. બાકી દ્વારકા, ઓખા અને દ્વારકાના જે ગામડાઓ આવતા હોય એમાં ક્યાંય થાય ક્યાંય ન થાય એવું બની શકે છે. બાકી બધા બીજા વિસ્તારોમાં છે એ ખાસ કોઈ માવઠાની શક્યતાઓ નથી. આ વાદળ થઈ શકે છે, માવઠાની બીજા વિસ્તારોમાં સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ શક્યતાઓ નથી જોવા મળી રહી અને કચ્છની અંદર પણ છૂટાછવાયા જે આપણે વિસ્તાર કીધા એમાં બીજા વિસ્તારોમાં ખાસ જોવા ન મળે એવું દેખાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતના આપણે જે વાવ વાત કરી કે વાવ, થરાદ, અને જે આપણે રાજસ્થાન બોર્ડર લાગુના જે વિસ્તારો છે તેમાં થોડી ઘણા છાંટા છૂટી થઈ શકે છે. બહુ કોઈ માવઠું થવાની ત્યાં પણ શક્યતાઓ નથી. વાદળછાયું જોવા મળશે વાતાવરણ. અને બાકી આજે પવનની પણ વાત કરીશું, કેમ કે પવન પણ ઘણા બધા એવા આગાહીકારો કહી રહ્યા છે કે પવન પણ બહુ ભારે ફૂંકાવાનો છે. તો ખાસ ખેડૂત ભાઈઓને ખાસ કહેવા માંગુ છું કે કોઈ ભારે અતિ ભારે પવન બિલકુલ ફૂંકાવાનો નથી. કોઈ તમારા પાકને નુકસાન થઈ જાય એટલું પવન બિલકુલ ફૂંકાવાનું નથી. પવનની સ્પીડ છે એ પંદર થી વીસ કિલોમીટરની રહે તેવી શક્યતાઓ છે. નોર્મલ જ પવન કહેવાય, નોર્મલ કરતા થોડુંક વધારે કહેવાય. તો એ પવનથી કોઈ ખેડૂતોને ખાસ નુકસાની થાય એવું બિલકુલ હાલ અત્યારે દેખાતું નથી. ઝટકાના પવન કદાચ વધે તો પંદર થી સત્તર ને સત્તર થી વીસ, વીસ ની પંદર થી વીસ ની ગાળામાં રહે એવી શક્યતાઓ છે. એટલે કોઈ પવન કોઈ એવું વાવાઝોડું જેવું પવન આમ વાવર આવે, પવન આમ બધું પડી જાય કે એવું બિલકુલ પવનની કોઈ શક્યતાઓ નથી. એટલે પવનની જે ચર્ચાઓ ચાલી રહી હતી એટલા માટે આપણે ચોખવટ કરી રહ્યા છીએ. તો માવઠાની વાત થઈ ગઈ, પવનની વાત થઈ ગઈ, ઠંડી પણ આપણે જેમ એ પવન આવશે ત્રેવીસ તારીખની આજુબાજુ વાદળ આવશે, પવન આવશે ત્યારે ઠંડીની પણ શરૂઆત થઈ જશે. કેમ કે એ પવનો છે એ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન અને આપણે ઉત્તર પ્રદેશ બાજુથી આવવાના છે, એટલે ઠંડી પણ એ દિવસથી શરૂઆત થઈ જશે. એટલે કે ત્રેવીસ ચોવીસ તારીખથી ઠંડી પણ જોવા મળશે. પણ એના પછી આવનારા દિવસોમાં એટલે કે આપણે આમ જોઈએ તો ફરી પાછા વાદળ થશે ત્રેવીસ, આપણે સિત્યાવીસ અઠ્યાવીસ, વળી પાછું ત્રીસ તારીખથી કરીને બે તારીખ સુધી વાદળ થશે. તો ખાસ કરીને જે વાદળ હવામાન ખરાબ થવાનું છે તો જ્યાં સુધી વાદળ થતા હોય ત્યાં થોડી ઠંડી છે એની પ્રભાવ બહુ ઓછો રહેતો હોય છે. જ્યારે જ્યારે વાદળ થતા હોય છે ઠંડી પડતી હોય છે, પણ વાદળ થાય એટલે બહુ ઓછી ઠંડી પડતી હોય છે, કહેવાનો મતલબ. તો વાદળ છે કઈ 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 તારીખે થવાના છે તો આપણે ત્રેવીસ થી પચીસ ની વચ્ચે થવાના છે, જેમાં માવઠાની પણ શક્યતાઓ છે કે માવઠાની શક્યતાઓ બહુ નથી. પછી આપણે સત્યાવીસ થી ત્રીસ તારીખ સુધી થવાના છે, ત્રીસ થી કરી અને આમ જોઈએ તો ચાર તારીખ સુધી વાદળ થવાના છે. એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વધારે પડતી ધુમ્મસ પણ જોવા મળી શકે છે, જેમાં પાટણ હોય, મહેસાણા હોય, પાલનપુર હોય, સાબરકાંઠા હોય, ઈડર હોય, હિંમતનગર હોય, ખેડ બ્રહ્મા હોય, આપણે આ બધા વિસ્તારોમાં કદાચ ધુમ્મસ પણ વધારે જોવા મળી શકે છે સવારના સમયે. તારીખ ત્રીસ થી કરી અને ચાર તારીખ સુધીની વાત કરી રહ્યો છું, તારીખ ત્રીસ થી કરીને ચાર તારીખ સુધીની વાત. બાકી દક્ષિણ ગુજરાત છે તેમાં પણ ધુમ્મસ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને આપણે પેટલાદ હોય, દાહોદ હોય, ગોધરા હોય, પંચમહાલ હોય, લુણાવાડા હોય, મહીસાગર હોય, તાપી હોય, નર્મદા હોય, આ બધા વિસ્તારોમાં રાજપીપળા, દેડિયાપાપડા, આ વિસ્તાર દેડિયાપાડા છે, આ વિસ્તારોમાં પણ ધુમ્મસ જોવા મળી શકે છે. વાદળ પણ સારા એવા જોવા મળી શકે છે, જેને કસ કાતરાની પણ ગણતરી કરી શકો છો, વાદળમાં પણ ગણતરી કરી શકો છો. તો અમદાવાદ છે, ગાંધીનગર છે, બાકી આપણે ખંભાત છે, તારાપુર છે, બગસરા છે, આ બધા વિસ્તારોમાં પણ વાદળ થવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ વાદળ થવાની શક્યતાઓ છે, કચ્છમાં પણ વાદળ થવાની શક્યતાઓ છે અને દક્ષિણ ગુજરાતમાં પણ વાદળ થવાની શક્યતાઓ છે. એટલે થવાના જ છે શક્યતાઓ, મતલબ થવાના જ છે વાદળ, પરંતુ ક્યાંય વધારે હશે, ક્યાંય ઓછા હશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં અને આપણે મધ્ય ગુજરાતમાં વધારે જોવા મળશે. આપણે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વાદળ જોવા મળશે, પરંતુ કદાચ આછા વાદળ જોવા મળે એવું બની શકે છે. ઓલ ઓવર જોઈએ તો આ રીતનું હવામાન રહે તેવી શક્યતાઓ છે. ઠંડીની વાત કરીએ તો ઠંડી આમ જોઈએ તો મને એવું લાગે છે કે રેગ્યુલર ઠંડી તમારે જોઈએ તો ચાર તારીખ પછી જ કદાચ ઠંડી રેગ્યુલર જોવા મળે, બાકી તો વધઘટ વધઘટ ઠંડી ચાલતી રહેશે. ત્રેવીસ તારીખથી ત્રેવીસ તારીખથી ઠંડી ચાલુ થઈ જશે. ખાસ કરીને ઠંડી કયા વિસ્તારમાં વધારે પડશે તો એની પણ આપણે વાત કરી દઈએ તો કચ્છના વિસ્તારોમાં વધારે ઠંડી પડશે, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઠંડી વધારે જોવા મળશે. બાકી આપણે દ્વારકા છે, જામનગર છે, સલાયા ને આ બધા વિસ્તારો છે પોરબંદર સુધી પણ ઠંડી સારી જોવા મળશે. બાકી બધા વિસ્તારોમાં રનિંગ ઠંડી જોવા મળશે. બીજા વિસ્તારોમાં ખાસ ભારે ઠંડી જોવા મળે એવું દેખાતું નથી, પરંતુ ઠંડી બધાએ જોવા મળશે. બાકી પાટડી છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, સાથે આપણે ટંકારા છે, આ બધા વિસ્તારોમાં પણ ઠંડી જોવા મળશે. રાજકોટના વિસ્તારોમાં પણ ઠંડી જોવા મળશે. ઓલ ઓવર જોઈએ તો આ બધા વિસ્તારોમાં ઠંડી જોવા મળશે. મધ્ય ગુજરાતમાં થોડીક ઠંડી છે એ ઓછી જોવા મળશે, પરંતુ ઠંડી ત્યાં પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડી ઓછી જોવા મળશે, પરંતુ હળવી અને મીડિયમ ઠંડી ત્યાં પણ જોવા મળશે. ઓલ ઓવર જોઈએ તો ખેડૂતો માટે ખાસ એ છે કે અત્યારે હવામાન છે એ સુધરે એવું બિલકુલ દેખાતું નથી. હાલ એક દિવસ સારું હશે, બીજા દિવસે વળી હવામાન છે ખરાબ હશે. ઝાકળ છે અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે લગાતાર, અમુક વિસ્તારોમાં નથી જોવા મળી રહી. એમાં કચ્છમાં છે એ ખાસ ઝાકળ જોવા મળી રહી છે. બાકી આપણે ઘણા બધા વિસ્તારો બીજામાં જોવા મળી રહી છે, પણ અમુક વિસ્તારોમાં નથી, ઓછી છે, મતલબ કહેવાનો મતલબ તો ઝાકળ પણ હાલના દિવસોમાં જોવા મળશે, સારી ઝાકળ જોવા મળશે. ધુમ્મસ પણ ધુમ્મસ પણ સવાર સવારમાં વધારે જોવા મળશે. ઠંડી હાલ હજુ પણ બે દિવસ ત્રણ દિવસ છે એ બહુ ઠંડી પડશે નહીં, બે ત્રણ દિવસ હજી ઠંડુ ઓછી જોવા મળશે, પછી એના પછી ઠંડી પણ સારી એવી ચાલુ થઈ જશે. ઓલ ઓવર જોઈએ તો નાની નાની વાતોમાં ઘણી બધી માહિતી આપી દીધી છે. તો આ માહિતી તમને કેવી લાગી છે તે અમારે કમેન્ટ કરી અને જરૂરથી જણાવવાનું છે. અને બાકી વધારે પડતો વિડીયોને શેર કરજો, જેથી બીજા લોકોને પણ માહિતી પહોંચી જાય. હાલ આપણે આમ જોઈએ તો માવઠાનું જે સંકટ હતું એમ જોઈએ તો ટળી ગયું છે, અને આમ જોઈએ તો અમુક વિસ્તારોમાં છે. આમ જોઈએ તો આમ પહેલા જેવું હતું એવું દેખાતું નથી. તો ચાલો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.